પર્યાવરણ દિવસ 5 જૂનના નિમિત્તે જે પ્લાસ્ટિક ફ્રી ભારત બનાવવાનું સરકારનું લક્ષ્ય અને જે ભારત સરકાર તરફથી એક આપવામાં આવ્યું છે ગોલ, એ નિમિત્તે અરવલ્લી જિલ્લામાં વિવિધ ગતિવિધિઓ, પ્રવૃત્તિઓ ચાલી રહી છે ગત 27 તારીખથી. અને આજે આ પ્રોગ્રામના ભાગરૂપે જ અમે એક સાયક્લોથોન યોજવામાં આવ્યું મોડાસા શહેરમાં, જેમાં મોટી સંખ્યામાં દરેક વયજૂથના લોકો, બાળકોથી લઈને વૃદ્ધ જોડાયા અને પ્લાસ્ટિક ફ્રી મોડાસાનું એમને એક જે સંકલ્પ લીધું છે અને એ બધાને આપ્યું છે. એમાં ખૂબ ઉત્સાહપૂર્વક બધા જોડાયા છે. સાથે સાથે આજ ખૂબ પ્રસન્નતાની વાત છે કે આજે જ વિશ્વ બાઇસિકલ દિવસ પણ છે, તો એક સાયકલિંગનું આખું અમે સિટીના રાઉન્ડ લીધું છે અને સાયકલ વધારેમાં વધારે વાપરે, એક પ્રદૂષણથી પ્રદૂષણ મુક્ત આપના વાતાવરણ થાય, એમનું પણ સંદેશ જે છે આપને આ બધા સિટી નગરવાસીઓમાં આપ્યું છે.
નમસ્કાર. સૌપ્રથમ આજે વિશ્વ સાયકલ દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક સાયક્લોથોનનું આયોજન મોડાસા નગરપાલિકા વિસ્તારની અંદર અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું, જેની અંદર માનનીય collector Shri, DDO Shri, RAC sir અને મોડાસા નગરની સૌ જનતા ખૂબ ઉત્સાહપૂર્વક જોડાઈ હતી અને જેની અંદર બાળકોનો પણ સમાવેશ થયો હતો. વિશ્વ પર્યાવરણ દિવસ ક્યાંક આવી રહ્યો છે, જે નિમિત્તે આજ રોજ માન્ય વડાપ્રધાન શ્રી પણ એક આહવાન આપેલું હતું કે વિશ્વ પર્યાવરણ દિવસે આપ વૃક્ષ વાવો અને પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવા માટે અમે પણ આજે એક અપીલ કરી છે મોડાસા નગરની જનતાને, તો આપ પણ જે 120 માઇક્રોનથી જે ઓછી છે એ થેલીનો યુઝ મેક્સિમમ આપ ઓછો કરી દો, એના માટે હું ખાસ વિનંતી કરીશ. અને સાયકલ ચલાવવાના જે કહેવાય કે સાયકલ ચલાવવાથી સ્વાસ્થ્ય અને પર્યાવરણને ખૂબ જ ફાયદા છે, એના લીધે આજે અમે પણ એવરી સન્ડે ઓન સાયકલનું એક ગ્રુપ પણ ચાલુ કર્યું છે, જેની અંદર આપ રવિવારે, દર રવિવારે આપ જોડાઈ પણ શકો છો અમારી સાથે. અને વિશ્વ પર્યાવરણ દિવસની જે કહેવાય કે આપ પણ ઘરે આપની માને નામે એક વૃક્ષ પણ વાવો એવી પણ હું નમ્ર અપીલ કરીશ. અને વૃક્ષ વાવવાથી જે પર્યાવરણને જે પ્રદૂષણ મુક્ત કરવા માટેનો ઘણા ફાયદા છે અને સાયકલ ચલાવવાના પણ ઘણા બધા ફાયદા છે. એ સાથે મારી વાણીને વિરામ આપીશ, નમ્ર અપીલ. અને બીજું ખાસ કહીશ કે life is riding a bicycle to moving a keeps moving, yes. અને સાયકલ આપ દરરોજ ચલાવો એના માટે પણ હું ખાસ અપીલ કરીશ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
નમસ્તે, ગુડ મોર્નિંગ. ડૉક્ટર પદ્મા પ્રજાપતિ. આજના આ 3જી જૂને વર્લ્ડ સાયકલિંગ ડેના દિવસે કલેક્ટર મેડમ અને બધા વહીવટીતંત્ર દ્વારા જે આજે સાયકલિંગ ડે ઉજવાયો અને એ જે સાયક્લોથોનનો પ્રોગ્રામ બનાવ્યો તેના માટે અમે બધા જ સાયકલિંગ ક્લબ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. 5મી જૂને પર્યાવરણ દિવસના નિમિત્તે પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવા માટે જે તેમણે એક મુહિમ આપી છે તેને આપ મોડાસાના સૌ નગરજનો તેમને સપોર્ટ કરશે અને મોડાસાને સરસ, સુંદર અને સ્વચ્છ સિટી બનાવશે. અને ખાસ કરીને સાયકલિંગના ફાયદા તરીકે દરેકને માનસિક અને શારીરિક બંને રીતે તેનો વિકાસ થાય છે. તેમને માનસિક શાંતિ મળે, તાજગી મળે, તેના કારણે લોકો સ્ટ્રેસ ફ્રી થઈ શકે છે. એને કારણે જે આજકાલ લાઇફસ્ટાઈલ રોગો જે વધી રહ્યા છે, બીપી, ડાયાબિટીસ અને ઓબેસિટી, જે જાડાપણું, એમાં પણ રાહત મળશે. તમે સ્ટ્રેસ ફ્રી થઈ જાઓ, તમારું બીપી ઓટોમેટિક ડાઉન થઈ જશે, ડાયાબિટીસમાં તમને રાહત થશે. બીજી વસ્તુ, પર્યાવરણ માટે જે આજકાલ પડીકાને એ બધું જે થઈ રહ્યું છે, એ જે 120 માઇક્રોનથી ઓછા જે પ્લાસ્ટિક વપરાય છે એને દૂર કરવું જોઈએ અને દરેક પેરેન્ટ્સે પણ પોતાના બાળકોને આ પ્લાસ્ટિક પડીકા ના ખવાય એના માટે સજાગ રહેવું પડશે, કારણ કે એ જુદા જુદા રોગો નોતરે છે. અને બીજી વસ્તુ કે પર્યાવરણને પણ તે દૂષિત કરે છે અને જે એમાં ફૂડ આવે છે એ પણ રિપીટેડલી જે વપરાયેલું ઓઇલ હોય એનાથી તમને કોલેસ્ટ્રોલ અને બધાનો પ્રોબ્લેમ થઈ શકે છે. અત્યારે જો બાળકોને તમે હેલ્ધી વાતાવરણ અને હેલ્ધી ફૂડ આપશો તો એમની લાઈફસ્ટાઈલ પણ ઓટોમેટિક સારી થશે. અસ્તુ, thank you.